Jay Shree Krishna મિત્રો, હું આજે તમને લક્ષ્મણની ચૌદ વર્ષની અનિદ્રા વિશેની વાર્તા કહીશ. લક્ષ્મણ જ્યારે રામ સાથે ચૌદ વર્ષના વનવાસમાં જઈ રહ્યા હતા ત્યારે એમની પત્ની ઉર્મિલા પણ એમની સાથે જ જવા માગતી હતી, પરંતુ લક્ષ્મણે એને ઘરે જ રહેવા કહ્યું. વનમાં લક્ષ્મણે રાત દિવસ રામ અને સીતાનું રક્ષણ કરવાનું હતું. આથી એમણે નીંદર ઉપર વિજય મેળવવા નક્કી કર્યું. એમણે નીંદરની દેવી નિંદ્રાની પૂજા કરી અને પોતાને ચૌદ વર્ષ સુધી નિંદ્રા મુક્ત કરવા વિનંતી કરી. નિંદ્રા દેવીએ લક્ષ્મણને જણાવ્યું કે નીંદરનું સંતુલન જાળવવા માટે એના બદલે બીજા કોઈએ નીંદર લેવી પડશે. આથી લક્ષ્મણે નિંદ્રા દેવીને એની પત્ની ઉર્મિલાને નીંદર આપવા વિનંતી કરી. નિંદ્રા દેવીએ અયોધ્યાના રાજમહેલમાં જઈને ઉર્મિલાને પૂછ્યું કે તે લક્ષ્મણને બદલે નીંદર લેવા તૈયાર છે? ઉર્મિલા ચૌદ વર્ષ સુધી સૂતા રહીને રામ, સીતા, લક્ષ્મણને મદદ કરવા તૈયાર થયા. વનવાસના ચૌદ વર્ષ પૂરા થયા અને રામનો રાજ્યાભિષેક થયો તે દિવસ સુધી ઉર્મિલા સૂતા જ રહ્યા. જો ઉર્મિલાએ આવું ન કર્યું હોત તો લક્ષ્મણ રાવણના પુત્ર મેઘનાથનો વધ ન કરી શક્યો હોત, કારણ કે મેઘનાથને એવું વરદાન હતું કે માત્ર ગુડાકેશ જ એનો વધ કરી શકે. ગુડાકેશ એટલે કે જેણે નીંદરને પરાસ્ત કરી હોય એવી વ્યક્તિ. રામના રાજ્યાભિષેક વખતે લક્ષ્મણ મંદ મંદ હસતા રહેતા હતા. આનાથી બધા અકળાતા હતા. રામે આવું કરવાનું કારણ પૂછ્યું ત્યારે લક્ષ્મણે જણાવ્યું કે ચૌદ વર્ષ સુધી એણે નીંદરને પરાસ્ત કરી છે. નિંદ્રાદેવી એની ઉપર કાબુ લઈ રહ્યા છે. આથી તે નિંદ્રાદેવીને વિનંતી કરી રહ્યા છે કે એને થોડીક વધારે ક્ષણો આપે, જેથી તે રામનો રાજ્યાભિષેક જોઈ શકે. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે લક્ષ્મણ અને ઉર્મિલા બંનેએ એકબીજાની સાથે અને ધર્મ માટે મહાન બલિદાન આપ્યું. લક્ષ્મણે રામ અને સીતાનું રક્ષણ કરવા પોતાની નીંદર ત્યજી તો ઉર્મિલાએ પતિ માટે ચૌદ વર્ષ સૂતેલી રહીને એના બલિદાનને સમર્થન આપ્યું.
ભક્તિ હોય જ્યાં ત્યાં શાંતિ હોય, સંસ્કાર હોય જ્યાં ત્યાં પરિવાર હંમેશા એકતા સાથે હોય. તો મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.